શું ન થાય? એક ઘાન બે કટકા. ઘણા કે છૂટતું નથી, નો છૂટે શું કરવા? કાંઈ ભેગું લઈને તો આપણા લોકમાં વ્યસન આવ્યા નથી ને. અમુક સમય પહેલા શરૂ કર્યું છે, આપણે શરૂ કર્યું, ધારીએ તો આપણે જ મુકાઈ જાય. પછી તો અમુક માનસિક દુર્બળતાને કારણે મુકાતા નથી. ઘણા ઘણા કે અમે હવારમાં બીડી ન પી તો લેટ્રિન હરખું ન આવે, કે લે એને ઉઠતા આવે પેલા ડોઝ દેવો પડે. એ બધી ભ્રમણાઓ છે. હા, થઈ ગયું હોય પછી આદતને લઈને થઈ ગયું હોય. એક ભાઈ મૃત્યુ પામેલા, પછી એની આંખો કાઢી લીધેલી, ચક્ષુદાન કરી દીધેલું, અને એ એક ભાઈને બીજાને આંખ ફિટ કરી. આ ઓપરેશન કમ્પ્લીટ થઈ ગયું, આંખો ફિટ થઈ ગઈ. સવારે એ ભાઈ ઉઠ્યો છે, એનું ઓપરેશન થયું, એની આંખ ન ઉઘડે. એટલે પછી ઘરના માણસોએ ડૉક્ટરને કમ્પ્લેન કરી કે સાહેબ આની આંખ ઉઘડતી નથી, કંઈક ઓપરેશનમાં ફેર રહી ગયો હોય, ખામી રહી ગઈ હોય એવું લાગે. ડૉક્ટર સાહેબે તપાસ કરી, સાહેબ કે ભાઈ ઓપરેશન તો એકદમ રેડી જ થયું છે, આમાં કંઈક વાંધો નથી, તો પછી કે ઉઘડતી કેમ નથી? તો કે આ આંખો હતી કોની? એ તપાસ કરી તો કે આ ભાઈ જેની આંખો હતી ને એને બીડી પીવાની ટેવ હતી, અને એ રોજ સવારમાં ઉઠીને બે બીડી ન પીવે ત્યાં સુધી એની આંખ જ નહોતી ઉઘડતી. કે હવે આની કે બે પેલા પાવી પડશે એ કે. એટલે આવા વ્યસનો બધાએ કર્યા છે. એટલે થોડુંક મારે કેવું, સારા માર્ગે આપણું જાય, વ્યસનો છોડવા.